લગ્ન પ્રસંગમાં જાઓ તો તમને ત્યાં ઇન્સ્ટન્ટ અથાણું ખાવા મળે છે, જે બહુ જ ટેસ્ટી લાગે છે. તો હું લગ્નમાં ગઈ હતી તો મેં આ રીતે ગાજર મરચાંનું અથાણું ખાધું હતું તો બહુ સરસ લાગ્યું હતું. તો મેં કીધું ચલો આપણે ઘરે પણ આ અથાણું ટ્રાય કરીએ, જે ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થતું હોય. તો આજે આપણે એવું જ ગાજર મરચાંનું લગ્ન પ્રસંગમાં મળે એવું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાના છીએ. તો સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો ચાલો આપણે બનાવીએ. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગાજર મરચાંનું અથાણું. તેના માટે મેં 250 મરચાં અને 3 ગાજર લઈ લીધેલા છે. તમારે વધારે ગાજર લેવા હોય તો પણ તમે લઈ શકો છો, પણ મેં ઓછા લીધા છે. એને મેં આ રીતે કટ કરીને લઈ લીધેલા છે, બિયા કાઢી નાખ્યા છે, જેથી કરીને ઓછું તીખું લાગે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને મસાલો તૈયાર કરી લઈશું. તો એના માટે મેં એક પેન લઈ લીધું છે. એની અંદર હું 4 ચમચી રાઈના કુરિયા લઈ લઈશ. આપણે રાઈના કુરિયાને થોડા શેકી લેવાના છે. તો મેં 4, વધારે નથી લીધું, 4 ચમચી જ લીધું છે. હવે હું આની અંદર 1 ચમચી વરિયાળી એડ કરી અને આપણે ગેસ ઉપર એકદમ ધીમા ગેસે શેકી લેવાનું છે. એની થોડી આપણે કહેવાય ને કે હવા ઉડાડી લેવાની છે, એ રીતના આપણે શેકી લેવાનું છે. બળે નહીં એનું ધ્યાન રાખવાનું. તો એકદમ ધીમો ગેસ રાખવાનો છે અને ધીમા ગેસે શેકવાનું છે, સામાન્ય જ શેકવાનું છે. તો હવે આપણે એને શેકીને એક ડીશમાં મેં કાઢી લીધું છે, જેથી કરીને આપણું પેન ગરમ હોય તો વધારે શેકાઈ ના જાય, એટલા માટે મેં ડીશમાં કાઢી લીધું છે. હવે બીજી બાજુ આપણે એના માટે તેલ ગરમ કરી લઈશું. તો મેં વઘારિયામાં 2 પડી તેલ લઈ લીધેલું છે. આ તેલને આપણે જ્યાં સુધી ધુમાડો ન નીકળે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. ધુમાડો નીકળે એવું જ તેલ ગરમ કરવાનું, નહીં તો અથાણું ખરાબ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણું તેલમાં ધુમાડો નીકળવા લાગ્યો છે. તો હવે હું ગેસ બંધ કરી દઈશ અને ઠંડુ થવા દઈશ. અને બીજી બાજુ જે પેન મારું હતું એ ઠંડુ થઈ ગયું છે, તો મેં એ જ પેનમાં રાઈના કુરિયા લઈ લીધેલા છે. હવે હું એને આ રીતે પોળા કરી દઈશ અને આની અંદર હું હળદર એડ કરી દઈશ. 1 ચમચી આપણે આની અંદર હળદર એડ કરવાની છે અને હળદરને પણ આ રીતે આપણે પોળી કરી લેવાની છે આ રીતે. અને હવે આપણે આની અંદર વચમાં હિંગ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં થોડી વચમાં હિંગ એડ કરી દીધેલી છે. આ ત્રણેય વસ્તુ લઈ લીધેલું છે. હવે આપણે આની અંદર જે તેલ આપણે હતું એ નવું શેકું રહેલું છે, વધારે ગરમ નથી. વધારે જો ગરમ હશે તો તમારા રાઈના કુરિયા ચીકણા થઈ જશે, એટલા માટે છેલ્લે નવું શેકું તેલ રહે પછી જ આની અંદર એડ કરવાનું છે. અને હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું. હળવા આ રીતે તમે જોઈ શકો છો કે સરખી રીતે મિક્સ કરી દેવાનું. વધારે આમાં તેલનો ઉપયોગ નથી થતો, એટલે મેં 2 પડી તેલ લીધેલું છે.
અને આ અથાણું તમારે કોઈ પ્રિપરેશન વગર જ બનીને તૈયાર થઈ જાય છે. એને ઓવરનાઇટ કે કોઈ જ રાખવાની જરૂર નથી. હળદર મીઠામાં ઇન્સ્ટન્ટ જ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ સારું લાગે છે. તો હવે આપણે આને ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દેવાનું છે. 5 મિનિટ પછી આપણે જોઈ લેશું કે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને મસાલો બધો સરસ ભળી ગયો છે. તો હવે આપણે આની અંદર જે મરચાં અને ગાજર કટ કરીને રાખેલા છે એ એડ કરી દઈશું અને એને સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને આ રીતે અથાણું બનાવશો તો તમને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે તમે ઝડપથી બનાવી લો છો અને કોઈ મહેમાન આવવાનું હોય તો પણ તમે ઇન્સ્ટન્ટ બનાવીને મહેમાનને ખવડાવી શકો છો અને થોડું થોડું બનાવીને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો. તો આ રીતે સરખી રીતે આપણે મિક્સ કરી લેશું ને આ રીતે અથાણું તમે એક વખત ઘરે ટ્રાય કરજો. જે ઓવરનાઇટ આપણે હળદર મીઠામાં રાખીએ છીએ એ પણ કરવાની જરૂર નથી, તો પણ એટલું સરસ ટેસ્ટી લાગે છે અને લગ્ન પ્રસંગમાં તો આપણે ખાધેલું જ છે. તો હવે સરખી રીતે મિક્સ થઈ ગયું છે, તો હું આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ અને એની અંદર જ આપણે હવે એક લીંબુ આખું લઈ લેવાનું છે. એને આ રીતે મેં કાપીને એક લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુનો રસ એડ કરવાથી આપણું અથાણું ખરાબ થતું નથી, એટલા માટે એક લીંબુનો રસ એડ કરી દેવાનો. આ રીતે બિયા કાઢી લેવાના છે. મેં હાથની મદદથી આ રીતે લીંબુ નીચવી લીધેલું છે. તો હવે અને એની સાથે જ મેં એક આખું લીંબુ લીધું હતું, એના આ રીતે નાના નાના ટુકડા કરીને લઈ લીધેલા છે, એ હું એડ કરી દઈશ અને એને સરખી રીતે મિક્સ કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે આપણું ઝટપટ એવું ગાજર મરચાંનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તમને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો અને મારી ચેનલમાં જો નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ અથાણું તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને હવે આને સરખી રીતે મિક્સ કરી આપણે ઢાંકણ ઢાંકીને એક દિવસ માટે રાખવાનું છે અને એક દિવસ પછી જ આપણે આને બરણીમાં ભરવાનું છે. તો તમે આ રીતે અથાણું ઘરે જરૂરથી ટ્રાય કરજો. Thank you.